આપણા Mahadev ni moj જે પેજ ચાલી રહ્યું છે તેમને ખૂબ ખૂબ અભિનંદન કે કલાકારની કલાકૃતિને નિહાળવા માટે અને પર્સનલી એક ઇન્ટરવ્યુ લેવા માટે અહીં પધાર્યા, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું કે ઓપરેશન સિંદૂર અને સર્જિકલ સ્ટ્રાઇક વિશે સરકારે સફળતા જે મેળવી છે તેના ઉપર મારી કલાકૃતિ દ્વારા આ મેં રંગોળી કલા પ્રસ્તુતિ કરી છે, જેની આજે ગુજરાત તથા ભારત સરકારે તથા સમગ્ર ભારતમાં આ નોંધ લેવાની છે, તેનો મને ખૂબ ગર્વ છે. અને ભાવનગર માટે આ જે રંગોળી કલાકૃતિ છે આજે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
જય મહાદેવ મિત્રો, હું છું વિજય ગોસ્વામી અને તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Mahadev ni moj. આપણે આ જવાહરલાલ મેદાનમાં આવ્યા છીએ અને ત્યાં ભાવનગરના રાજા એટલે કે મારી પાછળ તમે જોઈ રહ્યો છો અને એના પ્રેરક છે ઉદયભાઈ. તો ઉદયભાઈ આપણે વાત કરશું. સ્વાગત છે ઉદયભાઈ તમારું. જય મહાદેવ મિત્રો. અને ઉદયભાઈ નારાયણ સેવા ટ્રસ્ટના સંચાલક છે અને સરસ મજાનું જે ડોમ નાખ્યો છે એના વિશે ઉદયભાઈ કહે છે. ઉદયભાઈ, આ તમે જે આયોજન કર્યું છે એમાં તમારા ટોટલ સભ્યો કેટલા હતા, કેટલી મહેનત લાગી એના વિશે અને જાહેર જનતા જે દર્શન કરે છે એના વિશે થોડું તમે અમારા દર્શકોને જણાવો.
નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભાવનગર કા રાજા છેલ્લા ત્રણ વર્ષથી આયોજન કરવામાં આવે છે. આમાં નારાયણ નારાયણની સંપૂર્ણ ટીમ ના સહયોગથી છેલ્લા બે મહિનાથી સતત પ્રયાસોથી આ ઉત્સવને પાર પાડવા માટેની બધી તૈયારી કરી રહ્યા છીએ. આ તૈયારીમાં ભાવનગર રાજાની સમિતિની નિમણૂક કરવામાં આવી છે. આ સમિતિના અધ્યક્ષ તરીકે નીતિનભાઈ ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે. નીતિનભાઈ ભટ્ટ તમામ આ સંચાલનની જવાબદારી સાથે ભાવનગર કા રાજામાં દરરોજ બરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો અને દર્શના માટે પ્રસાદીનો બધો જ આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને હું નીતિનભાઈને કહીશ કે આના વિશે બે શબ્દ નીતિનભાઈ ભટ્ટ કહેશે.
નીતિનભાઈ, તમારા મિત્રોનો સાથ સહકાર આમાં કેવો રહે છે? તમારે તમારા મિત્રોનો સાથ સહકાર કેવો રહે છે તમને અહીંયા?
આ નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત ભાવનગર કા રાજા ગણપતિ મહોત્સવમાં મારી સાથે સમગ્ર ભાઈ શ્રી ઉદયભાઈની ટીમ તેમજ જીતુભાઈ બોરીસાગર, ભાર્ગવભાઈ ભટ્ટ, ધર્મેન્દ્રભાઈ, પાર્થિવભાઈ, સંતોષભાઈ અને જસ્મીનભાઈ અને વિવેકભાઈ ઉપાધ્યાય, વિજયભાઈ પંડ્યા ઘણા બધા સાથે એક ધાર્મિકતા અને મર્મ સાથે જોડાયેલા છે.
આ તમે જોઈ રહ્યો છો એ આ નારાયણ સેવા ટ્રસ્ટની બધી સમગ્ર ટીમ. જય મહાદેવ મિત્રો. ઉદયભાઈ સરસ મજાનો ઇન્ટરવ્યુ આપ્યો અને ભાવિ જનતા એટલે કે ભાવનગરની ભાવડાની જનતા સરસ મજાનો એક ગણપતિ બાપાનો લાવો મળ્યો છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યો છો આવડી મોટી મૂર્તિ, બે માળ જેટલી મૂર્તિ શ્રી ગણેશ બાપાની એટલે કે ભાવનગરના રાજાની છે. સરસ મજાની ભાવનગર રાજાની મૂર્તિ છે. અને અહીંયા અત્યારે મારી આગળના ભાગમાં છે એ ટોળીનો સરસ મજાનો સત્સંગ ચાલી રહ્યો છે, તે પણ તમે જોઈ શકો છો. અને સરસ મજાનો સત્સંગ તમે ચાલી રહ્યો છે તે પણ જોઈ શકો છો. અને ભાવિક જનતાને ત્રણ વર્ષથી ઉદયભાઈ આવા નવા ફંક્શન કરી રહ્યા છે. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે. અમારી ચેનલને ચૂકતા નહીં. જય મહાદેવ, જય ગણપતિ બાપા. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા.
છે દાદા કાણા કૃષ્ણ કે હો, હું નથી કહેતો. એ મારી મોરલીએ તમારા શું મન મોયા, વળી મારી મોરલીમાં છે દાદા કાણા. એ તમે કંસ મામાના શોભાણા ઉભાર્યો ને નંદલાલા,
તમે કંસમાં કાળા કાળા કાવલડે વાળા ઉભાર્યો ને નંદલાલા.
નંદલાલા. એ તારા મુખને મનમાં મોયા ઉભાર્યો ને નંદલાલા.
તારા મુખને મન મન મોયા ઉભાર્યો ને નંદલાલા.
એ હેલો મારો સાંભળો ને રણુજા,
ઓજી રે મારો હેલો સાંભળો,
એ રણુજાની નેતલના ભરતાર
મારો હેલો સાંભળો, ઓજી રે મારો હેલો સાંભળો.
વાણીઓને વાણિયાને જાતરાએ જાય, માલ દેતી જોડી એની વાહે વાહે જાય.
મારો હેલો સાંભળો, ઓજી રે મારો હેલો સાંભળો.
આપણી મૂળ સંસ્કૃતિ અને હિન્દુ ધર્મને ઉજાગર કરે છે. આપણને સૌને એમની ઉપર ગૌરવ છે. આપની અથાગ મહેનત, ભાવનગર કા રાજા ગણપતિ મહોત્સવની સમગ્ર ટીમ, સમગ્ર ભાવેણાવાસીઓ, સમગ્ર ધર્મપ્રેમી જનતા, ભાઈઓ બહેનો આપની સમગ્ર ટીમને વંદન સાથે અભિનંદન કરે છે.
વાળી મારી સદા ફેરે રેતી, સમરે દેતી સા.
ફેરિયા વાળે માડે સદા ફેરે સમરે દેતી
ખુમકારો કરીને આવે માં ખોડલી, નીકળતા અંતરના રે તમે પ્રેમનો તમે પ્રેમનો દીપક પ્રગટાવો જગ જનની, ખોડિયાર રમવા આવે હો
મારી માટે વાળી રે મનાવો જગ જનની, ખોડિયાર રમવા આવે.
આયંબા ભવાની દેવી સાથે બે નડીઓ તમે અંતરનો તમે અંતરનો પ્રેમ ઉભરાવો જગ જનની. ખમા ખોડિયાર. તમે દેવીનો તમે દેવીનો દ્વાર ખખડાવો.
ખોડિયાર રમવા આવે.
મારી તું તો સુવર્ણ ચોકની રે દેવી કે મારી રે બહુ
જય મા મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મહાદેવની મોજમાં. હું છું વિજય ગોસ્વામી અને તમે જ્યારે છો ભાવનગરમાં, જે ભાવનગરના રાજા છે ત્યાં સરસ મજાની યશભાઈ એક રંગોળી દોરી છે. એમને આપણે પૂછીએ કે આ રંગોળી દોરતા તમારે કેટલો સમય લાગ્યો અને ઓપરેશન સિંદૂર સાથે ગણપતિ બાપાને શા માટે જો એને શું સંદેશો આપે છે એ રીતનું.
સર્વપ્રથમ તો જય માતાજી. ભાવના વાસીઓને મારે જણાવવાનું કે ભાવનગર કા રાજા તૃતીય મહોત્સવ જ્યારે ભાવનગરમાં સૌ પ્રથમ નંબરનું અને ગુજરાતના બીજા નંબરનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં મારા દ્વારા એક કલાકાર તરીકે ઓપરેશન સિંદૂર અને સર્જિકલ સ્ટ્રાઇક વિશે સરકારે સફળતા જે મેળવી છે તેના ઉપર મારી કલાકૃતિ દ્વારા આ મેં રંગોળી કલા પ્રસ્તુતિ કરી છે, જેની આજે ગુજરાત તથા ભારત સરકારે તથા સમગ્ર ભારતમાં આ નોંધ લેવાની છે, તેનું મને ખૂબ ગર્વ છે. અને ભાવનગર માટે આ જે રંગોળી કલાકૃતિ છે, આજે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, તેના બદલ ખૂબ ગૌરવની લાગણી અનુભવું છું.
ઓપરેશન સિંદૂર સાથે ગણપતિ બાપાને જોડે એટલે શું સંદેશો દેવા માંગો છો તમે?
ઓપરેશન સિંદૂર અને સર્જિકલ સ્ટ્રાઇક એ આપણે સરકારનું એક એક્શન હતી જે સફળતા આપણે મેળવી છે. તો તેમાં આપણે જે વિઘ્નહર્તા આપણે ગણપતિ દાદા એને એટલા માટે મૂક્યા છે કે આપણે પોઝિટિવ સંદેશો આપણે દેવાનો છે. તો જે પોઝિટિવ સંદેશો તમે જોઈ શકો છો કે આ બાજુ ઓપરેશન સિંદૂર અને આ બાજુ સર્જિકલ સ્ટ્રાઇક, જેની વચ્ચે મધ્યમાં ગણપતિ દાદાને બેસાડી અને જે વિઘ્ન છે આવનારા વર્ષોમાં અથવા આવનારા દિવસોમાં એ સમગ્ર જે કોરોના આવ્યું, જે કોઈ રોગચાળા છે, જે કઈ દુર્ઘટના ઘટી છે, એને હરી અને આપણા ભારત દેશને એક સફળતા મળે અને જે કઈ એક્શન લે તેમાં આપણે સફળતા થઈ તેવા હેતુથી આપણે આ કલાકૃતિ રજૂ કરી છે.
દુઃખને હરે
યશભાઈ, તમારે રંગોળી દોરતા કેટલો સમય લાગ્યો?
આ રંગોળી દોરતા મારે બે દિવસ અને બે રાત સખત, એમ કહીએ તો સખત અડતાલીસ કલાકની આ મહેનત છે, જેમાં યશ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા મારી ટીમ તથા જે વિદ્યાર્થીઓ છે તેનો ખૂબ સહયોગ રહ્યો છે.
યશભાઈ સરસ મજાની રંગોળી દોરે છે. એ પહેલા પણ અહીંયા એક સરસ મજાનું ડોમ તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી સ્ટેચ્યુ બનાવ્યું હતું સરસ મજાનું.
હાજી હાજી.
હા, સરસ મજાનું મહારાજા કૃષ્ણકુમાર સિંહ સ્ટેચ્યુ બનાવ્યું હતું અને વિવિધ પ્રસંગમાં પ્રસંગને અનુરૂપ સરસ મજાની રંગોળી દોરે છે. એનો નંબર હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. જો કોઈ પણ તમારે પ્રસંગને અનુરૂપ આવી રંગોળી દોરાવી હોય તો એનો નંબર હું અંદર નાખી દઈશ. ત્યાં સુધી રજા લઉં છું. જય મહાદેવ. જય મહાદેવ.
જય મહાદેવ. મહાદેવની મોજ જે પેજ ચાલી રહ્યું છે તેમને ખૂબ ખૂબ અભિનંદન કે કલાકારની કલાકૃતિને નિહાળવા માટે અને પર્સનલી એક ઇન્ટરવ્યુ લેવા માટે અહીં પધાર્યા, તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે આપણે જે કાંઈ તમારે આ કલાકૃતિ તમે કઈ રીતે રંગોળી કરું છું તો જોવા માટે યુટ્યુબ ચેનલ ઉપર તમે the artist Yash Harsora search કરશો એટલે તમને મારા તમામ પ્રોજેક્ટો તમને એમાં જોવા મળશે. ઇન્સ્ટાગ્રામમાં પણ નામ છે આર્ટિસ્ટ યશ હરસોરા, તો તેમાં તમે જોઈ શકો છો મારી રીલ્સો. બીજું કે મારી જે સર્વિસ છે રંગોળી કલાકૃતિ, લગ્ન પ્રસંગે, સગાઈમાં, કોઈ પણ પ્રસંગને અનુરૂપ હું રંગોળી કરું છું અને સાથે સાથે ડ્રોઈંગ ક્લાસીસ પણ ચલાવું છું. યશ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ મારી સંસ્થા છે, જેમાં ઘણા બધા બાળકો અત્યારે મારી અંદર શીખવા માટે આવી રહ્યા છે. તો આપ પણ કોઈ કલા ચાહક વિદ્યાર્થીઓને જો મોકલવા માંગતા હોય તો એકાણું જીરો છ પંચાણું બાર સાઠ આ નંબર ઉપર સંપર્ક કરી અને નામ નોંધાવી શકે છે. Thank you.